જય માતાજી મિત્રો, આજે આપણે વડલાવાળા મેલડી માતાજી આવી ગયા છે દર્શન કરવા માટે. અને આજે છે રવિવાર, રવિવારની રજા હોય છે. આજે આપણે વડલાવાળામાં મેલડી માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છીએ. આ તમે જોઈ શકો છો, આ માતાજીનો વડલો છે અને આ બગીચો છે, આ આંબાનો બગીચો છે, તમે જોઈ શકો છો. અને આ છે માતાજીનો વડલો, જે વડલાવાળા મેલડીમાં તરીકે માતાજી અહીં બેઠેલા છે. ને આપણે ઘણી વખત અહીંયા આવેલા છીએ. આ આપણો એક બ્લોક પણ છે માતાજીમાં વડલાવાળા મેલડી માતાજીનો, આ તમે જોઈ શકો છો. જય માતાજી, જય મેલડીમાં. આ છે મેલડીમાં, વડલાવાળા મેલડીમાં. આ છે મોટો એ વડલો, તમે જોઈ શકો છો. તમારી નજર પહોંચે ક્યાં સુધી આ એક એવો મોટો ખૂંખાર વડલો છે અને તેમની નીચે માતાજીમાં મેલડી વિરાજમાન છે. જય હો માં મેલડી, જય માતાજી. આ તમે જોઈ શકો છો. જય હો માં મેલડી, જય ભગવતી, જય હો માતાજી. તો મિત્રો, આ છે મેલડી માતાજી, આ વડલો છે, આ માતાજીની ધજા છે, તમે જોઈ શકો છો. સુંદર મજાનો નજારો છે. જય હો માં મેલડી, જય માતાજી, જય ભગવતી. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ વાડી છે અને વાડીની અંદર માતાજીમાં મેલડી માતાજી વિરાજમાન છે. આ તમે જોઈ શકો છો.
મિત્રો, આજે આપણે મેલડી માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા અને તમે જોઈ શકો છો, આ છે માતાજીનો વડલો અને તેમની નીચે માતાજી વિરાજમાન છે, માતાજીમાં મેલડી.
તો જય માતાજી મિત્રો, હું વડલાવાળા મેલડી માતાજીના દર્શન. બગીચો છે, આ છે વડલો એ, તેમની નીચે માતાજીમાં મેલડી માતાજી વિરાજમાન છે. આ છે ઘઉં.
આ મિત્રો તમે જોઈ શકો છો આંબાનો મોર છે અને આની અંદર ઝીણી ઝીણી કેરીઓ થઈ ગઈ છે.